નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ઝટપટ ન્યૂઝ. સુરતમાં પત્રકારો આરટીઆઈ કરી બિલ્ડરો અને વેપારીઓની ધમકી આપીને પૈસા પડાવવાના બનાવો દિવસે ને દિવસે વધી રહ્યા છે. તેવામાં કથિત પત્રકાર તોડકાંડમાં વધુ 2 પત્રકારની ધરપકડ કરવામાં આવી છે. ગુજરાત સમીકરણના તલા ચાંદીવાલાની ધરપકડ કરવામાં આવી છે. સેવન સી ન્યૂઝના મુશ્તાક હુસેન બેગની પણ ધરપકડ કરવામાં આવી છે. કથિત તોડકાંડમાં એલિગન્ટ હોટલના ચિરાગ પટેલે આ બાબતે પોલીસ ફરિયાદ નોંધાવી હતી, જેમાં હોટલનું બાંધકામ ચાલતું હતું ત્યારે તોડબાજ પત્રકારોએ પૈસા માંગ્યા હતા. ફરિયાદી પાસેથી તોડબાજી કરવા માટે બંને તોડબાજ પત્રકારોએ 50-50 હજારની માંગણી કરી હતી. તલહા ચાંદીવાલાએ રૂપિયા 12,000નો તોડ કર્યો હોવાના સામે આવ્યું છે, જ્યારે મુશ્તાક બેગે 22,000 રૂપિયાનો તોડ કર્યો હોવાનું પોલીસે માહિતી જણાવી છે. પોલીસે આરોપીઓની આ મામલે ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
આપ લોક જાણો છો તેમ જ્યારથી આ સુરત પોલીસ દ્વારા જે આરટીઆઈ એક્ટિવિસ્ટ જે ખંડણીઓ માગે છે એમની વિરુદ્ધમાં અલગ અલગ ગુનાઓ દાખલ કરવામાં આવી રહ્યા છે, એના આધારે સુરતની જે પ્રજા છે હવે પોતે હિંમત દાખવીને પોલીસ સમક્ષ આવી રહી છે અને વધુને વધુ ગુનાઓ દાખલ કરવામાં આવી રહેલા છે. તો આજ જે અભિયાન ચાલે છે એના ભાગરૂપે જ ચિરાગ પટેલ કરીને જે એલિગન્ટ હોટલ દિલ્હી ગેટ પાસે બની રહી હતી એ આરોપ ફરિયાદી તરીકે પોલીસ પાસે આવેલા હતા અને તેમના કહેવા પ્રમાણે બે પત્રકારો, જે એકનું નામ છે તલ્હા ચાંદીવાલા, જે ગુજરાત સમીકરણ નામનું ન્યૂઝપેપર ચલાવતા હતા, અને બીજો છે મુસ્તાક હુસેન બેગ, જે પણ પોતે પત્રકાર હોવાનું જણાવી અને બંને જણાએ અલગ અલગ રીતે 50-50 હજાર રૂપિયાની માગણી કરેલી હતી અને જેમાં મુસ્તાક હુસેન બેગે 22,000 રૂપિયા લીધેલા હતા અને તલ્હા ચાંદીવાલા, જે ગુજરાત સમીકરણ પત્ર ન્યૂઝપેપર ચલાવતા હતા, એણે 12,500 રૂપિયાની ખંડણી માગેલી હતી. આ બંનેની જાહેરાત ફરિયાદી આપતા બંને અલગ અલગ ગુનાઓ દાખલ કરી પોલીસે બંને આરોપીઓની અટક કરેલી છે અને આગળની કાર્યવાહી હાથ ધરેલી છે.
સુરતમાં પત્રકારો આરટીઆઈ કરી બિલ્ડરો અને વેપારીઓને ધમકી આપી રૂપિયાની માંગણી કરી રહ્યા છે. આરટીઆઈ કથિત પત્રકાર તોડકાંડમાં વધુ એક પત્રકારની પણ ધરપકડ કરવામાં આવી છે. કથિત પત્રકાર બની મનીષ નામના શખ્સે બિલ્ડર પાસેથી 1 લાખ રૂપિયાની માંગણી કરી હોવાની પણ હકીકતો સામે આવી છે. મનીષે બિલ્ડરને ધમકી આપી હતી અને તેમને જે બાંધકામ કર્યું હતું તે તોડી પાડવામાં આવશે, જેના બાદ બિલ્ડરે આરોપી સામે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. હાલ પોલીસ આ સમગ્ર મામલે વધુ તપાસ કરી રહી છે.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.